તો બતાવતું.
ચાલુ થઈ ગયું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, જય સિયારામ. અને અમે આવી પહોંચ્યા છીએ જંત્રાલ ગામ અને મારો ભાઈ વિહાર. અમે બે ટ્રેક્ટર પરથી વિડીયો શૂટિંગ ચાલુ કરી છે અને હવે સીધા બીજા મારા મિત્રોને બતાવો. આ બાજુ ભાઈ, આ બાજુ અમે કઈ રીતે શૂટિંગ કરીએ છીએ ક્લિપો પણ બતાવું. આજ માણસો થોડા ડખા પડ્યા છે એટલે તૂટક તૂટક આવ્યા છે. જો આ બતાવું, કીર્તિભાઈ, રોહિતભાઈ, મયુરભાઈ, હીરો, સંજયભાઈ, નિમેશ. અને આજ થોડા વિડીયો બનાવવા ભાઈ ડખા પડ્યા છે, માણસો નહીં, એટલે જેવો બને એવો બનાવીશું, બરાબર? એટલે ખોટું ના લગાડતા.
Start. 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 Start.
भगा भगा के बहुत भगा लिया तूने।
Start.
ये तेरा आखिरी डांस है साले।
स्टार्ट.
आखिरी डांस करना भूल जा बेटे।
ये तेरा आखिरी
तेरा।
जल्दी से उसका नाम बता दे।
स्टार्ट.
आखिरी चांस दे रहा हूँ, बता दे वरना टपका दूंगा।
Start. Start. Start.
તો અમે જ્યાં શૂટિંગ કર્યું હતું એ આજુબાજુનું લોકેશન પણ તમને બતાવું. આ જંત્રાલ માસીનું ઘર. આ જગ્યાએ અમે શૂટિંગ કર્યું હતું તે જગ્યા ટ્રેક્ટર પણ છે. હવે ફાઇનલી માસીએ ચા બનાવી છે તો અમે બધા ચા પણ પીશું. તમે બધા લોકો પણ
ચા પી લે.
પી લેજો. અમારા રોહિતભાઈ ચા લઈને આવી ગયા છે.
રોહિત મારા ચંપલ બદલી દીધો છું.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો.
બીજો કોઈનો ભાગ ના.
વિડીયો જોતા રહેજો અને બીજાને પણ બતાવજો.
તો તમારું જ આવે ને, બીજા કોઈનું ના આવે.
ના, એટલે ઓલરેડી આપણે પૈસા તો બસ.
જેમ બને કેટલા ભાઈ?
વાહ.
હાથમાં.
ક્યાં ચા બની છે, એકદમ સુપર.
તો પેલો છોકરો નામ ચલાવે છે, સહી મારે જવાબદારી મારી હતી કરાવવાની.
એ જે જે નોમ છે વાની સહી
એ તો કરાવી દેવું આપણે.
આજુબાજુ.
એ તો આજે તકલે કી જાન હે.
અમારા નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફાઇનલી અમારું શૂટિંગ પૂરું થઈ ગયું અને બધા અહીં મારા માસીના ત્યો ભેગા થઈને બેઠા છીએ. અમારા એડિટર રોહિતભાઈ, સુરેશભાઈ, વિહતભાઈ અને મયુરભાઈ
સ્નાન કર રહા હૈ.
તો નાવા જતા રહ્યા છે.
આજે ગુજરાતી આવી ગયું.
હવે બીજા મિત્રોને બતાવું તમને.
જય માતાજી. અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, આગળ તો જરૂર જરૂરથી મોકલજો.
હા,
નવા નવા વિડીયો દરરોજ આવતા રહેશે, જોવાનું જ ભૂલતા જ નહીં ભાઈઓ.
અને બીજું કે તમારા મિત્રોને પણ શેર કરજો પાછા. હવે તમને બીજા મારા મિત્રો બતાવું. આ બાજુ જોજો ભાઈ.
હા ભાઈ, જય માતાજી.
કીર્તિભાઈ, આજનું શું કહેવું છે તમારે? હા, નિમેશ, તારું શું કહેવું છે ભાઈ?
જય માતાજી.
જય માતાજી. આ બાજુ જોજે ભાઈ એડિટર.
જય માતાજી.
હા, વિહતભાઈ.
જય માતાજી.
હા, અને તમને માસીનું જે ઘર પહેલાં બતાવ્યું હતું, હવે તમને ધાબા ઉપર જઈને આજુબાજુની જગ્યા પણ બતાવું. આ સીડી છે, આજુબાજુનો નજારો તમે જોઈ શકો છો. આ અમે શૂટિંગ કરીએ છીએ તે જગ્યા, પછી આજુબાજુના ખેતર, તમે સેતુરી પણ જોઈ છે, સેતુરા ખાધા પણ હશે. પછી આ બાજુ પણ તમે ખેતરનો નજારો જોઈ શકો છો, ફુવારા. મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા બીજા વિડીયો બનાવતા રહીશું. તો હવે આપણે ધાબા ઉપરથી નીચે જઈએ. આ બોર,
હા, ભેગું તમે બતાવો આમ છે.
આ બોરનો વોચ છે. અમે ઘરે નીકળીશું.
એ બધું આપણને ફાવતા કારણ ફાવા
જય માતાજી.
આપણને તો ફાવા 20% નહીં ફાવતું.
જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો. જય માતાજી.
જય માતાજી.
હું કાઢેલું.